નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે એ મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ એટલે ખેડૂતોનું મિત્ર અળસિયું. આ અળસિયું જે છે એ ખેતીની અંદર આપણને શું કામ કરી દે? આ અળસિયા જે છે એના ઉપર આપણે બધા કેમ વાહે પડ્યા છીએ? તો કે અળસિયું જે છે ને એ જ્યારથી ઓછું થયું ત્યારથી જે છે એ ખેતીની અંદર ખૂબ ખર્ચાઓ ઘટ્યા, એટલે ખર્ચાઓ વધ્યા છે. તો આ અળસિયું જે છે એ શું કામ કરે? તો કે અળસિયાનો મુખ્ય ખોરાક એ માટી છે. મિત્રો, આપને ખબર છે કે એવું કોઈ જંતુ નથી કે જેનો ખોરાક માટી હોય. તો અળસિયાનું ખોરાક માટી છે અને એ અળસિયું જે છે એક વખત એ અળસિયું પંદર વર્ષ સુધી જીવે છે. જો એને અનુકૂળ વાતાવરણ ન મળે તો એ બીજે જતું રહે છે અથવા જે છે એ અળસિયું જે છે એ સુષુપ્ત અવસ્થામાં જતા રહે છે. અળસિયાના જુદા જુદા જે છે એ તાપમાનમાં જે છે એ કામ કરી શકે એવા અળસિયાઓ અત્યારે જે છે એ આપણા જે દેશી અળસિયું છે એ વધારે વધારે જે છે એ કામ કરતું જોવા મળે છે. અળસિયા જે છે ચોવીસ કલાકની અંદર એ મિત્રો આપણે વાત કરવામાં આવે તો એ સાતથી આઠ વખત જે છે એ જમીનની અંદર જાય છે અને જુદા જુદા હોલ જે છે સાતથી આઠ હોલ જે છે એ જાય છે અને બહાર નીકળે છે. એટલે કે ચૌદથી પંદર હોલ એ આખા દિવસની અંદર એ જમીનની અંદર પાડે છે, છિદ્રો પાડે છે. અને આ છિદ્રો જે છે એ પાડવાના કારણે એની અંદર હવાની અવર જવર થાય. આપને ખબર છે કે હવામાં રહેલો ઓક્સિજન, હવામાં રહેલો કાર્બન ડાયોક્સાઇડ અને હવામાં રહેલો હાઇડ્રોજન આ છોડના મૂળને ખૂબ ઉપયોગી છે. તો એ અળસિયાના કારણે જમીનમાં નીચે સુધી જે છે ઓક્સિજન જાય, હવામાં ઓક્સિજન જવાથી હવા મૂળનો વિકાસ આપોઆપ થાય, એટલે હવાની અવર જવર વધે, નિતાર શક્તિ જે છે એ સારામાં સારી એ વધે. એનું કામ જે છે એ આ અળસિયું જે છે એ કરી રહ્યું છે. સાથે સાથે અળસિયા જે છે એની જે માટી ખાધી હોય એ માટી ખાધી હોય એની અંદર જે આપણે માટી છે એના કરતાં સાત ટકા જે છે એ નાઇટ્રોજન વધારે હોય, નવ ટકા જે છે એ ફોસ્ફરસ વધારે હોય, અગિયાર ટકા જેવો પોટાશ વધારે હોય, છ ટકા જે કેલ્શિયમ કહે કે સૂનો હોય, આઠ ટકા મેગ્નેશિયમ હોય અને દસ ટકા કરતાં પણ વધારે એ સલ્ફર એ આ માટીની અંદર હોય છે. આ ઉપરાંત જે છે એ આ અળસિયું જે છે એ વર્મી વોશના રૂપમાં એ ઝાઝા પ્રમાણની અંદર જે છે એ સૂક્ષ્મ પોષક તત્વો જે છે એ છોડની અંદર એટલે કે જમીનની અંદર એ ઉમેરે છે. અને આ અળસિયું જે છે એ હકીકત ખેડૂતોનું મિત્ર જે છે સાબિત થયું છે. અને આપણી જમીન જે છે એને આપણે કહીએ કે સુજલામ સુફલામ એટલે કે ફળદ્રુપ જે છે એ આ બનાવવાનું કામ આ અળસિયું કરે છે. અળસિયા જેદુના ગયા ને ત્યારથી જે છે આપણે ઘણી બધી દવાઓ છાંટીએ છીએ, ઘણા બધા હ્યુમિક, ઘણા ફોલિક, ઘણા કહેવાય કે છંટકાવ જે છે એવા કરીએ, પણ એના જેવું સાથે કામ આપતું નથી. તો મિત્રો, આ અળસિયાને બસાવવું છે ને તો હવે આપણે જે છે એ સેન્દ્રિય ખાતર, દેશી ખાતર અથવા જે છે એ દિવેલીનો ખોળ, લીંબોળીનો ખોળ, આવા અર્કોનો ઉપયોગ કરવો પડશે. આ અળસિયાને જે છે સજીવન કરવું છે તો ખેડૂત મિત્રો આપણે કંઈક ને કંઈક નવા પગલાઓ ભરવા પડશે. અને એની માટેની વધારાની માહિતી માટે અમારો હેલ્પલાઇન નંબર છે અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.